એક તરફ ખેડૂત ખેતીથી વિમુખ થઈ રહ્યા છે, તેવામાં Morbi માં એક યુવાન દ્વારા કેસરની ખેતીનો પ્રયોગ કરાયો, જેમાં તેમને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે. મોરબીના ખેડૂત હવે અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યા છે.
શું તમે કલ્પના કરી શકો છો કે ખેતી દુકાનની અંદર થઈ શકે? હા, વાત એકદમ સાચી છે. મોરબીના સામાકાંઠા વિસ્તારમાં આવેલા ડોમ માર્કેટ નામના કોમર્શિયલ કોમ્પ્લેક્સના ચોથા માળે કેસરની ખેતી થઈ રહી છે. અંદાજિત ચારસો ફૂટની ઓફિસમાં જિગ્નેશ દોશી નામના યુવાને આ ખેતી કરવાની શરૂઆત કરી છે. યોગ્ય વાતાવરણ ઊભું કરી ખૂબ કિંમતી એવા કેસરની ખેતી કરવામાં આવી રહી છે. પ્રાયોગિક ધોરણે આ સફળ શરૂઆત બાદ હવે જિગ્નેશભાઈ મોટા પાયે કેસરની ખેતી કરવા ઈચ્છુક છે. કેસરની ખેતીની આ પદ્ધતિને એરોપોનિક પદ્ધતિ કહેવામાં આવે છે, જેમાં પાણી કે માટી વિના માત્ર વાતાવરણ કંટ્રોલ કરી ખેતી કરવામાં આવે છે.
મારો વ્યવસાય મેઇન બિઝનેસ તો મારો સિરામિક ટ્રેડિંગનો છે, ટાઇલ્સ ટ્રેડિંગનો. અને કેસર એ મારો એક શોખ હતો અને આવતા સમયમાં જે ડિમાન્ડ અને સપ્લાયનો જે ગેપ છે કે કાશ્મીરની અંદર જેટલું કેસર થાય છે એના કરતાં ડિમાન્ડ વધુ છે, તો એનું પણ આ એક સોલ્યુશન છે. એ બેઝ ઉપર આપણે કેસર ઉગાડવા માટેની મહેનત કરી છે.
મોરબીના જિગ્નેશભાઈ દોશી આમ તો સિરામિક ટ્રેડિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેમની ઓફિસ સામાકાંઠા વિસ્તારમાં આવેલા ડોમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. આ કોમ્પ્લેક્સના ચોથા માળે કેસરની ખેતી કરવા માટે ખાસ વ્યવસ્થા ઊભી કરી છે, જેમાં તાપમાન, ઠંડક, ભેજ, કાર્બન ડાયોક્સાઇડ જેવી બાબતોને કંટ્રોલ કરી ખેતી કરવાની શરૂઆત કરી. મોરબીના ઋષિ દફતરી નામના વ્યક્તિના ટેકનિકલ માર્ગદર્શન નીચે સમગ્ર વ્યવસ્થા ગોઠવવામાં આવી અને હવે તેમને આ ખેતીમાંથી ખૂબ મોટો ફાયદો થાય તેમ છે.
મારું ટેકનિકલ કોલોબરેશન છે આમાં, જેમાં અમે કેસરને ખેતીને અનુરૂપ હવામાન સેટ કરવું, એ જેમાં તાપમાન છે, ભેજ છે, કાર્બન ડાયોક્સાઇડ લેવલ છે, લાઇટ ડ્યુરેશન છે. આનું અમે કમ્પ્લીટલી પીએલસી બેઝ, જે તમે મોબાઈલ ફોનથી પણ કંટ્રોલ કરી શકો છો, એટલે તમારી કન્ટિન્યુઅસ હાજરીની અહીંયા જરૂર પણ ન રહે.
હાલમાં કેસરના એક ગ્રામનો ભાવ આઠસોથી હજાર રૂપિયા સુધીનો છે. ખાસ કરીને આ ખેતી માટે મેન પાવર કે પછી બીજા કોઈ પણ ખર્ચ કરવા પડતા નથી અને કાશ્મીર જેવું વાતાવરણ મળી રહે તે માટેની વ્યવસ્થા ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઊભું કરવાની હોય છે, જેના માટે એક વખત રોકાણ કરવામાં આવ્યા બાદ બીજો કોઈ પણ ખર્ચ કરવો પડતો નથી અને કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યા વગર કેસરની પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે, જેથી કરીને કેસરનો પાક આવે તે પહેલાં તો તેને લેવા માટે ગ્રાહકો આવી જાય છે. જેથી કેસરની ખેતી કરનારને ઓછી જગ્યા, ઓછા ખર્ચ અને ઓછી મહેનતે થાય છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. આથી તેઓ હવે મોટા પાયે કેસરની ખેતી શરૂ કરવાના છે.
સપ્ટેમ્બર સ્ટાર્ટમાં શરૂ કર્યું છે અને અત્યારે October, November November second week જેવું છે અને મને સફળતા મળી છે. આમાં ફ્લાવરિંગ થઈ ગયું છે, કેસર આવી ગયું છે. અને આપણે કેસર આ એક ફૂલની અંદર આ રેડ જે દેખાય છે, આ આ કેસર છે, પ્યોર કેસર, કે જે કાશ્મીર કરતાં પણ આપણે પ્યોર કહી શકીએ છીએ, એટલા માટે કે ત્યાં વેધર ઇફેક્ટ પડે છે, જે નેચરલ છે, ડસ્ટ છે, પવન છે, વરસાદ છે, અને અહીંયા કોઈ પણ જાતની ઇફેક્ટ નથી.
આજે અનિયમિત વાતાવરણના લીધે ખેડૂતોનું મન ખેતીમાંથી ઉઠી રહ્યું છે અને ખેડૂતો પણ હવે બીજા નોકરી ધંધા તરફ વળવા લાગ્યા છે. તેવા સમયે બંધ રૂમમાં વાતાવરણ કંટ્રોલ કરી ખેતીનો આ પ્રયોગ આવનાર સમયમાં અનેક ખેડૂતો માટે પ્રેરણારૂપ બની શકે છે. રવિ સાણંદિયા, GSTV, Morbi.